પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ નગરમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચોસઠ ઉપર ખાડાના કારણે વાહન ચાલકો હાલાકીમાં મુકાવા પામ્યા છે. મસ મોટા ખાડાઓ, તૂટેલી ગટરને લઈ વાહન ચાલકો સહિત સ્થાનિક જનતા હેરાન પરેશાન જોવા મળી રહી છે. નેશનલ હાઈવે ચોસઠને બિલકુલ આજુબાજુમાં નાના બાળકોની સ્કૂલ આવેલી હોય અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના જવાનો મુખ્ય માર્ગ પર ખુલ્લી ગટર અને ખાડાઓના સામ્રાજ્ય વચ્ચે ઘેરાયો છે. છ થી સાત ફૂટ ઊંડી ખુલ્લી ગટરોમાં કોઈ પડી જાય અને મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? વાહન ચાલકો સહિત સ્થાનિક જનતા પણ ખાડાઓથી ત્રાહિમામ પોકારી ઉઠી છે. વહેલી તકે માર્ગ અને ગટરનું સમારકામ હાથ ધરવામાં આવે એવી સ્થાનિક અને વાહન ચાલકોની માંગ ઉઠી છે. રિપોર્ટર Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.